ગુજરાત સરકાર અને ગુજરાતના મંત્રીઓ દાવો કરે છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી છે. ગુજરાતની સરખામણી ઉત્તર પ્રદેશ અને બિહાર સાથે કરવામાં આવે છે અને એવો દાવો કરવામાં આવે છે કે ગુજરાતમાં બધું જ સલામત છે. પણ ગુજરાતના કેટલાય જિલ્લાઓ એવા છે જ્યાં કાયદો માત્ર કાગળ ઉપર રહી જાય છે. ગુજરાતના કેટલાય જિલ્લા એવા છે કે જ્યાં માત્ર બિહારનું રાજ ચાલે છે, ત્યાં કોન્ટ્રાક્ટરો કામ કરી શકતા નથી અને કોન્ટ્રાક્ટરને કામ કરવું હોય તો ત્યાંના બાહુબલીને સાથે રાખવા પડે કે ભાગીદાર બનાવવા પડે. આવી ઘટનાઓ ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં બની રહી છે. તમે રસ્તો બનાવો, તમે ડેમ બનાવો, તમે બ્રિજ બનાવો, પણ તમારે તમારો ભાગ એ બાહુબલીઓને આપવો પડે અને બાહુબલી ઈચ્છે એને જ કોન્ટ્રાક્ટ મળે છે. આ ગુજરાતની નરી વાસ્તવિકતા છે. કોઈને આંખ બંધ કરીને દૂધ પીવું હોય તો છૂટ છે, પણ અમે આ સ્ટોરી એટલા માટે કરી રહ્યા છીએ કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતના ગૃહ વિભાગને, ગુજરાત સરકારને અરીસો બતાડવો છે અમારે કે આ છે તમારું ને મારું ગુજરાત. તો આવો મળીએ એક એવા કોન્ટ્રાક્ટર સાથે, એક એવી કંપનીના માલિક સાથે કે જેમણે બાહુબલીઓને નારાજ કરી ટેન્ડર ભરવાની હિંમત કરી અને ટેન્ડર પણ લાગ્યું, પણ પછી શું થયું તેની વિગતે વાત તેમના જ મોઢે સાંભળીશું. નમસ્કાર પ્રતિકભાઈ.
નમસ્કાર.
પ્રતિકભાઈ, પહેલા તમારો પરિચય આપો, તમારા વ્યવસાય વિશે જરા દર્શકોને વાત કરો.
હું ટ્રાન્સપોર્ટિંગનું કામ કરું છું, રાજકોટ રહું છું.
જી, અને તમારો વ્યવસાય કયા કયા પ્રકારનો છે?
હું ગામડે ગામડે ટેન્કરથી પાણી સપ્લાય કરું છું. મારો મેઇન કામ એ છે.
બરાબર છે, ઓકે. તો હવે તમે એક વેરાવળ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપી. હવે આ આ ટેન્ડર શું હતું અને શું આખી ઘટના ઘટી?
હા, આ ટેન્કરથી Gir Somnath જિલ્લાના જે તે ગામડામાં પાણી ન હોય ત્યાં ટેન્કરથી પાણી સપ્લાય કરવાનું કામ હતું.
હમ હમ હમ
એનું મેં ટેન્ડર ઓનલાઈન કર્યું હતું.
ઓકે, આ ટેન્ડર કેટલા રૂપિયાનું હતું?
આ આશરે સાઠ લાખ રૂપિયાનું.
સાઠ લાખ રૂપિયાનું હતું. અને આ ટેન્ડર તમે ફિઝિકલ ભરવા ગયા હતા કે ઓનલાઈન ભર્યું હતું?
ના, ઓનલાઈન ભર્યું હતું. પછી આની એક ફિઝિકલ કવર દેવાનું આવે ડોક્યુમેન્ટનું,
બરાબર છે.
એ હું સમયમાં જ દઈ આવ્યો હતો.
અને તમે ઓકે, હવે તમે જ્યારે ટેન્ડર ભર્યું ત્યારે ત્યાં કોઈ સ્થાનિક લોકોએ તમારો એપ્રોચ કર્યો, તમને એવું કીધું કે તમારે ટેન્ડર નથી ભરવાનું, કે એવું કંઈ થયું?
હા હા, હું જ્યારે ટેન્ડરની કોપી દઈને નીકળ્યો, ફિઝિકલ કોપી, ત્યાર પછી મને અવારનવાર અવારનવાર આવા ફોન કોલ્સ આવેલા કે ભાઈ ટેન્ડર પાછું ખેંચી લ્યો એવા.
હમ હમ એક હમ હમ પહેલા તો એ જાણવું છે કે ટેન્ડર, ફિઝિકલ ટેન્ડર તમે આપવા ક્યાં ગયા હતા?
હું પાણી પુરવઠા બોર્ડની ઓફિસે ગયો હતો.
ક્યાં આગળ આવી ઓફિસ?
એ વેરાવળમાં જ આવે, રિલાયન્સ મોલની સામે.
ઓકે, તમે ફિઝિકલ કોપી આપી આવ્યા અને પછી તમારું કેવું એવું છે કે તમને ફોન કોલ શરૂ થયા. આ ફોન કોલ કોના હતા?
હા, આ ન્યાય બીજી એક અમારી સાથેની જે એક કોમ્પિટિટર હોય એવી એક એજન્સી હતી, એમના ફોન કોલ્સ આવતા હતા.
હમ હમ કોણ વાત કરતું હતું તમારી સાથે?
પેલા પ્રતાપભાઈ ડોડિયા કરીને હતા, પછી બીજા ફોન આવતા હતા મુકેશભાઈ મોરી કરીને, એમના ફોન આવતા હતા.
હમ હમ શું કેવું શું કેવું હતું એમનું?
આ બંનેના આવતા હતા ફોન કે ભાઈ આ ટેન્ડર તમે પાછું ખેંચી લ્યો,
હમ
અમે અહીંના લોકલ છીએ, આ કામ અમે કરશું.
હમ એટલે પ્રેમથી વાત થતી હતી, સમજાવવાથી વાત થતી હતી કે ધમકીના સ્વરૂપમાં હતી વાત?
પેલા પેલા ફોન વ્યવસ્થિત રીતે આવેલા, પછી મને ધમકાવાના ફોન આવેલા.
હમ હમ તો જ્યારે તમને આ પ્રકારના ફોન આવ્યા ત્યારે તમે કોઈને જાણ કરી? પોલીસને છે કે બીજા કોઈને, નેતાઓને છે?
ના, મારા મિત્ર છે એક મહેશભાઈ, મેં મહેશભાઈને વાત કરી હતી કે ભાઈ આમ નહીં આમ છે, આવા ફોન આવે છે.
હમ
મને કે આપણે એવું કઈ ન હોય કે આપણે તો ઓનલાઈન ટેન્ડર ભરવાનું, જેનો ભાવ નીચો હોય કામ લઈ જાય, એને કામ કરવાનું છે.
હમ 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 પછી શું થયું? તમે જ્યારે એમની વાત માનવાની ના પાડી દીધી પછી?
મેં પછી જ્યારે ઓનલાઈન ટેન્ડરનો ભાવ ખોલ્યો ત્યારે બધી એજન્સી કરતા મારો ભાવ નીચો હતો.
હમ
એટલે પાણી પુરવઠામાંથી મને લેટર આવ્યો કે ભાઈ તમે સિક્યુરિટી ડિપોઝિટ ભરી જાઓ અને એગ્રીમેન્ટ કરી જાઓ, આપણે કામ શરૂ કરવાનું છે.
હમ હમ હમ
એટલે હું બે દિવસ પહેલા એગ્રીમેન્ટ કરવા ગયો હતો
ઓકે, ક્યાં આગળ? વેરાવળ?
વેરાવળ પાણી પુરવઠાની ઓફિસે.
બરાબર છે. તો ત્યાં શું થયું? પાણી પુરવઠાની ઓફિસે શું થયું?
ત્યાં હું એગ્રીમેન્ટ કરતો હતો, ત્યાં પાંચ છ હજારના શખ્સ આવ્યા.
હમ
એટલે એણે પૂછ્યું અંદર કે ભાઈ રાજકોટથી કઈ એજન્સી એગ્રીમેન્ટ માટે આવેલી છે?
હમ હમ
એટલે સ્ટાફે કીધું કે આ ભાઈ આવ્યા છે. એટલે મને કે ભાઈ આવો તો બે મિનિટ બહાર. એટલે હું બહાર ગયો એમની સાથે.
હમ
એટલે બહાર એ લોકોએ મારી સાથે ગાળાગાળી કરી અને ટેન્ડર ન ભરવા, એગ્રીમેન્ટ ન કરવાની મને મારી ઉપર જબરજસ્તી કરી કે એગ્રીમેન્ટ નહીં કરો.
હમ હમ
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, એમ કરી અને હું મારો બેગ લઈ અને નીચે ઉતરી ગયો.
હમ
નીચે ઉતરો અને પગથિયા ઉપર મારી સાથે મારામારી કરી અને આ જિલ્લામાં બીજી વાર ના આવવા માટેની ધમકી આપી કે આ જિલ્લામાં બીજી વાર આવવાનું નહીં, ટેન્ડર નાખવાનું નહીં.
હમ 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 હમ
પછી ત્યાંથી નીકળી ગયો અને મેં મારા મિત્ર છે મહેશભાઈ, એમને ફોન કર્યો કે ભાઈ મારી સાથે આવી ઘટના બની છે.
હમ. હમ.
એટલે મહેશભાઈ મને મારું ધ્યાન દોર્યું કે ભાઈ આપણે પોલીસ ફરિયાદ કરી દો, કલેક્ટરમાં ફરિયાદ કરો.
જી.
એટલે મેં પોલીસ ફરિયાદ કરેલી છે અને કલેક્ટરમાં મારી ફરિયાદ કરેલી છે કે મારી સાથે આવો બનાવ બન્યો.
જી. નહીં, પણ પછી તમે વેરાવળમાંથી નીકળ્યા પાણી પુરવઠાની ઓફિસમાંથી, પછી તમે ફરિયાદ કરવા ક્યાં ગયા?
હા, હું પોલીસ સ્ટેશને ગયો પીઆઈ સાહેબ પાસે,
હમ.
ત્યાં મેં મારી ફરિયાદ આપી સાંજે છ વાગ્યા પછી. હું પેલા
પણ મેં તમારી મેં તમારી એફઆઈઆર જોઈ, એમાં તો તમે નામ લખાવેલા છે, તો આ નામ તમને કેવી રીતના ખબર પડી કે તમને મારવા કોણ આવ્યું હતું?
મારો અંદાજો આ બે નામ ઉપર હતો, પણ પછી મને ત્યાં હું ફરિયાદ દેવા ગયો ત્યારે સોશિયલ મીડિયામાં એક ફોટો બતાવ્યો કે આ વ્યક્તિ હતી, હું જોઈએ બધાને ઓળખું છું.
હમ. હમ.
એટલે મને સોશિયલ મીડિયામાં એક ફોટો બતાવ્યો કે આ વ્યક્તિ હતી, એટલે મેં કહ્યું આ વ્યક્તિ હતી.
હમ.
પછી એ લોકો એનું નામ ગોતી અને એફઆઈઆરમાં નામ લખ્યું.
હમ. તો એ વ્યક્તિને પોલીસવાળા જાણતા હતા?
ના, પોલીસ વાળા તો ઈ મને આઈડિયા નથી કે ઓળખતા હોય કે ન ઓળખતા હોય એને, પણ ત્યાં કોઈ વ્યક્તિ હતી એને સોશિયલ મીડિયામાં મને ફોટો બતાવ્યો અને એના ઉપર એ નામ લખ્યું.
હમ. ઓકે ઓકે એટલે તમારી એફઆઈઆર બહુ સરળતાથી લેવાઈ ગઈ કે કોઈના ફોન?
ના, મેં બે બે ત્રણ કલાક રાહ જોઈ હતી. પેલા હું ગયો તો ત્યારે સાહેબ અવેલેબલ નહોતા.
હમ.
પછી બીજી વાર હું કલેક્ટરમાં ફરિયાદ મારી દઈ અને રિટર્ન આવતો હતો ત્યારે સાહેબનો ફોન આવ્યો કે ભાઈ તમારી ફરિયાદ આપી જાઓ.
હમ.
પછી મારી ફરિયાદ લેવાની હતી.
ઓકે, તમે પોલીસ ફરિયાદ કરી દીધી. હવે એના ઉપર કોઈ આરોપી પકડાયા છે કે તમારી જાણમાં છે?
એ મને ખ્યાલ નથી.
ફરિયાદ કર્યા પછી તમને કોઈ ધમકી આપતું હોય એવું કંઈ થયું છે?
ના, ફરિયાદ કર્યા પછી મને કોઈ કઈ ધમકી આપી નથી.
સારું, હવે તમે કલેક્ટર ઓફિસમાં જે રજૂઆત કરવા ગયા અને તો ત્યાં આગળ શું પ્રોસિજર થઈ?
મારી સાથે જે બનાવ બન્યો એ જ બનાવને મેં વાત કરી.
હમ. હમ. ત્યાં આગળ કોની સાથે તમે વાત કરી?
ત્યાં આગળ ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી મારી.
બરાબર છે. તો પછી
પછી ત્યાંથી એવું કીધું કે ત્યાંથી એમણે એસપી સાહેબને ફોન કરી દીધો હતો કે ભાઈ આ રીતનો બનાવ બન્યો છે, તમે ફરિયાદ લઈ લ્યો.
હમ.
એટલે પછી ત્યાંથી નીકળો અને મને તરત ફોન આવ્યો હતો કે તમારી ફરિયાદ આપી દો.
હમ.
પછી હું પોલીસ સ્ટેશને સિટી પોલીસમાં ગયો હતો, ત્યાં મારી ફરિયાદ લીધી હતી.
હમ. ઓકે, તમારી ફરિયાદ તો લેવાઈ ગઈ, બરાબર છે, પણ હવે તમારું જે એગ્રીમેન્ટ કરવાનું બાકી હતું એનું શું થયું?
એગ્રીમેન્ટ મારું થઈ ગયું. ત્યાંથી પોલીસ સ્ટેશનેથી નીકળી અને હું મારા એગ્રીમેન્ટની કામગીરી પૂર્ણ કરીને આવી ગયો.
એટલે તમે પાણી પુરવઠાની ઓફિસે ગયા પાછા?
હા,
અને જ્યારે પાણી પુરવઠાની ઓફિસે ગયા ત્યારે તમને પછી કોઈ ડરાવ્યા, ધમકાવ્યા એવું કંઈ થયું?
જી નહીં.
કઈ એવું કંઈ થયું નથી ને?
ના ના.
હવે આ તો તમને ટેન્ડર મળી ગયું છે, કારણ કે તમે એનો એગ્રીમેન્ટ કરી લીધો. તમને એવું લાગે છે કે આ લોકો તમને ત્યાં સારી રીતના કામ કરવા દેશે?
હા, એટલે મારી એ જ રજૂઆત છે કે ભાઈ મેં એગ્રીમેન્ટ કરી લીધું છે, તો હવે મારે આ ગામોમાં કઈ રીતે કામ કરવું, મારી સેફટી શું, મારી જવાબદારી કોણ લેશે
હમ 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 હવે આજે આરોપીઓ
કે આ કામ મારે ન કરવું?
આ જે આરોપીઓના નામ તમે લખાવ્યા છે એ કોઈ પોલિટિકલ પાર્ટીના માણસો છે કે કોઈનું પીઠબળ છે એવું તમને લાગે છે?
ના, હું કોઈને ઓળખતો નથી. મારે આ ટેન્ડર થી જ આ પરિચય થયો છે બધો.
એની પહેલા કોઈ દિવસ તમને મળ્યા નથી લોકો?
ના ના ના.
નહીં, પણ હવે આ સ્થિતિમાં જો તમને ડરાવવા ધમકાવવાનો પ્રયત્ન થયો હોય તો પછી હવે તમારા માણસો ત્યાં કામ કરશે અને ગામે ગામ ટેન્કર લઈને પાણી સપ્લાય કરવા જશે તો કઈ સ્થિતિમાં એ લોકો?
એટલે મારી મારી એ જ રજૂઆત છે કે હવે મારે આ કામ કરવાનું કે નહીં કરવાનું, અને જો મારે આ કામ કરવાનું હોય તો મારી મારા માણસોની જાનમાલની જવાબદારી કોની?
પણ હવે આ તો તમારા માટે આ પહેલી વખત આવું વેરાવળમાં થયેલું છે અને તમે કામ તો ઘણી બધી જગ્યાએ કરતા હશો, બીજા કોઈ જિલ્લામાં આવું થાય છે?
હા હા. ના, ક્યારેય નહીં.
નહીં, પણ હવે માની લો કે ફરી કોઈ આ જ પ્રકારનું કામ વેરાવળમાં થાય, એટલે ગીર સોમનાથમાં આવું કોઈ કામ મળતું હોય સરકારી કામ, તો તમે ટેન્ડર ભરવાનો પ્રયત્ન કરશો?
ના ના, હવે આપણે એવું કઈ કરીએ નહીં.
હમ નહીં, એટલે હવે તમે ગીર સોમનાથમાં કોઈ ટેન્ડર જ નહીં ભરો?
આવું કામ થાય તો ક્યાંથી કોઈ માણસ ભરે?
હમ હમ તમે કોઈ તમારા સ્થાનિક ધારાસભ્યને વાત કરી કે એવું કંઈ થયું? પોલિટિકલ માણસો સાથે વાત કરી, પદાધિકારીઓને મળ્યા?
મારે કોઈ સાથે એવો કોઈ કોન્ટેક જ નથી. મારા મિત્ર એક છે મહેશભાઈ રાજપૂત, મેં એમને આ બધી વાત કરી હતી અને એમણે મને ગાઈડ કર્યો કે ભાઈ આપણે પોલીસ ફરિયાદ કરી, તંત્ર ઉપર ભરોસો રાખીએ.
હમ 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 ઓકે, તો thank you પ્રતિકભાઈ અમારી સાથે જોડાવા બદલ. અમે તમારી વાત લોકો સુધી, તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને આ જ પ્રકારની વાત નવજીવન કરતું જ આવ્યું છે ને કરતું રહેશે. તો આ છે Navajivan news. તમે જોઈ રહ્યા હતા પ્રતિક વ્યાસને કે જેઓ ગીર સોમનાથની અંદર ટેન્ડર ભરે છે અને ત્યાંના બાહુબલીઓ તેમને ટેન્ડર ભરતા અટકાવે છે. આ પહેલી ઘટના નહીં હોય, પહેલી ઘટના એવી હશે કે કોઈ કોન્ટ્રાક્ટરે જાહેરમાં આવીને ફરિયાદ કરવાની હિંમત કરી. તો આ સ્થિતિ છે આપણા ગુજરાતની. ચાલો, આ જ પ્રકારની ઘટનાઓ તમે નવજીવન ઉપર જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને પ્રતિક વ્યાસને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.